જૂનાગઢ કોર્પોરેશન વિસ્તારમાં અતિ પ્રાચીન શીતળા માતાના મંદિર નજીક આવેલા કૂવામાંથી વીસ કરતાં વધુ મોટા માછલાઓના કોઈ કારણોસર મોત થયા તેને લઈને પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ આ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટર સામે પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક કોર્પોરેટર હિતેશ ઉદાણીએ પણ માછલાના મોતને લઈ કોર્પોરેશન તંત્રમાં જાણ કરી હતી, પરંતુ ભાજપના આ કોર્પોરેટરનું મનમાં જરા પણ ઉપજતું ન હોય તેવું સામે આવ્યું છે. મૃત માછલાઓને કૂવામાંથી દૂર કરવા માટે મંદિરમાં સેવા પૂજા કરતા યુવાન અન્ય આસપાસ રહેતા શહેરીજનોએ ભારે જહેમત બાદ મરેલા માછલાઓને બહાર કાઢવામાં સફળતા મળી હતી. જૂનાગઢના શીતળા મંદિર નજીક આવેલા અતિ પ્રાચીન શીતળા કુંડમાં માછલાઓના મોત થયા, પરંતુ અહીં ખૂબ મોટા પ્રમાણમાં જળચર કાચબાઓ પણ છે. સદનસીબે કાચબાના મૃતદેહ હાથ લાગ્યા નથી, પરંતુ જૂનાગઢ મનપાના સત્તાધીશો અને સ્થાનિક કોર્પોરેટરો આ વિસ્તારના લોકોની સમસ્યાને નંદર નજરઅંદાજ કરી રહ્યા છે. પરંતુ અબોલા જીવને બચાવવા માટે આ વિસ્તારનો એક પણ કોર્પોરેટર આવ્યો નથી, જેને લઈ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજે આ શીતલા કુંડની જે ઘટના છે કે આગામી ટૂંકમાં આ કુંડમાં, આ પવિત્ર કુંડ કહેવાય છે અને કુંડમાં જો આ લોકોનું દૂષિત પાણી ભળવાથી આજે માછલીઓની જીવ હત્યા થઈ છે, ત્યારે એક જીવદયા પ્રેમી તરીકે પણ ખૂબ દુઃખદ વાત છે અને એક સામાજિક કાર્યકર તરીકે પણ આ એક ગંભીર ઘટના છે. આગામી સમયમાં કોર્પોરેશન દ્વારા આમાં કોઈ પણ જાતના નિકાલ કરવામાં નહીં આવે, આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે. આજે તમે આપણે જોઈએ છીએ કે સ્થાનિક કોર્પોરેટર એક આપણે ઉદાણી સાહેબ એક આપણી સાથે હાજર છે, એ સિવાયના કોઈ પણ લોકો, કોર્પોરેશનની કોઈ પણ ટીમ હજુ અહીંયા સુધી આવી આવી નથી. ત્યારે આ એક વોર્ડ નંબર દસ એટલે માન્ય ગિરીશભાઈ કોટેચાનો વોર્ડ કહેવામાં આવે છે અને આ વોર્ડની જવાબદારી હા તમામ કોર્પોરેટર સહિત કમિશનર શ્રીની પણ છે. ત્યારે આપણે આજે કોર્પોરેટર શ્રીને અને કમિશનર શ્રીને કહેવામાં આવે છે, કહેવા માંગુ છું કે આ વોર્ડમાં આ શીતલા કુંડની તમે સાફ સફાઈ કે તમે એની સંવર્ધન ન કરી શકતા હોય તો સ્થાનિક લોકોને આની જવાબદારી આપવામાં આવે અને તો અમે આમાં કાંઈ આની અમે પોતે રિનોવેશન કરી, અમે પોતે પાણી સાફ કરી અને આ લોકોને માછલીને બચાવવાનો પ્રયત્ન કરી શકીએ. આ તો નથી કોર્પોરેશન દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી અથવા તો આપણે પોતે કાંઈ કરવા ધારીએ તો કોર્પોરેશન વાળા આપણને રોકવા રોકવા આવે છે. એટલે મારી એટલી જ આપણી મારી એટલી જ માંગણી છે કે જલ્દીમાં જલ્દી આ બાબતનો કોઈ પણ જાતનો નિકાલ કરવામાં આવે.
હું મિહિર મહેતા, શીતલાકુંડ સ્થાનિક એરિયામાં રહું છું અને શીતલાકુંડ એક એવો કુંડ છે જે કે ગુજરાતમાં બહુ પૌરાણિક કુંડ કહેવાય છે. આ કુંડની અંદર દોઢ દિવસથી માછલીઓ મરી જતી હતી, જેની ઘટના હતી. અમે અમારા સ્થાનિક કોર્પોરેટરો, નગરસેવકને વાત કરી, કોઈ કાંઈ જવાબ નથી દીધો. મહાનગરપાલિકામાં ફાયર શાખામાં અમે રિક્વેસ્ટ કરી કે ભાઈ અહીંયા આવો એક બનાવ બન્યો છે, તમે લોકો આવીને આ કાઢી જાઓ. કોઈએ કાંઈ જવાબ નથી દીધો. અને આના અહીંના સ્થાનિક જે છોકરાઓ છે જેણે મદદ કરી અને આ પંદરથી વીસ જેટલા માછલીઓ છે જેને બહાર કાઢી અને હવે કોર્પોરેટ કોર્પોરેશનની ગાડી આવી છે કે તમે એમાં ભરાવી દો. અમારી એક એક જ માંગ છે કે કોર્પોરેટર અહીંયા આવે અને આ જે દૂષિત પાણી છે એનો વહેલી તકે નિકાલ કરે. બાકી આ જ માછલીઓ કાલે મેયરની ઓફિસમાં કા માનનીય કમિશનર સાહેબની ઓફિસમાં અમે ઢગલો કરશું.
રોજ જુનાગઢની અંદર શીતળા કુંડ એટલે હિન્દુ ધર્મનું એવી પવિત્ર જગ્યા છે કે આ જગ્યાની અંદર ભૂતકાળની અંદર અને વર્તમાનમાં પણ બાળકો, હિન્દુ ધર્મના માતાઓ એના બાળકોને ત્યાં સ્નાન કરાવે છે. આ કુંડની અંદર મોટી સંખ્યામાં માછલાઓ મરી ગયા. આ માછલાઓ મિનિમમ દસથી પંદર વર્ષની ઉંમરના હશે, કારણ કે પંદર કિલો વજનના માછલા છે. ઘણા વર્ષોથી અંદર રહેતા હોય, ત્યાં કોઈ મચ્છીમારી થતી જ નહોતી, એટલે માછલા નિરુપદ્રવી અને પોતે સંતોષી હતા. પણ આ માછલા મરવાનું કારણ જે કાંઈ હોય તે એ ગોતવાની જવાબદારી તંત્રની છે, કારણ કે આ કુંડના પાણીમાં જો કાંઈ તકલીફ આવી હોય, કોઈ પણ કેમિકલ નાખી દીધું તો આજુબાજુના બોરમાં પણ આવશે. એક વાત. નંબર બે વાત, તંત્ર એકબીજા પર ફેંકાફેંકી કરે છે કે પ્રાઇવેટ ટ્રસ્ટની જગ્યા છે એટલે અમે ન કરીએ. પ્રાઇવેટ ટ્રસ્ટની જગ્યા હોય, કોઈ પણ કોમર્શિયલ શોપિંગ સેન્ટર, કોઈ મોલ હોય, ત્યાં આગ લાગે તો જવાબદારી કોની છે ઠારવાની છે કે ભાઈ મહાનગરપાલિકાની ફાયર શાખાની છે. એમ કોઈ પણ દુર્ઘટના બને છે, જ્યારે કોઈ બિલ્ડિંગ પડી જાય તો એમ લોકો કોણ પટાવવા આવે છે કે ફાયર શાખા આવે છે, બરાબર. કોઈ ગુનો બને છે તો કોણ આવે છે? કે પોલીસ ખાતું આવે છે. એવી રીતે આ એક ઘટના દુર્ઘટના બની છે. દુર્ઘટનાની અંદર ખો દેવાનો ન હોય. આ દુર્ઘટનાને ઉપાડ્યું અને આજે ત્યારે એ વિસ્તારના યુવાનોને હું ધન્યવાદ આપું છું કે એણે માછલાની ડેડ બોડીને પોતાએ બધા રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા અને કોર્પોરેશનની ગાડી પછી માંડ માંડ આવી એમાં ભરાવીને મૂક્યા. પણ આવું ન થવું જોઈએ, આ વસ્તુ વ્યાજબી નથી. તંત્રએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માનવતાના અભિગમથી ઓગણીસો બોતેર નાઇન્ટીન સેવન્ટી ટુ એ એક્ટ હેઠળ, એનિમલ એક્ટ હેઠળ દરેક જીવને જીવવાનો અધિકાર છે. માછલી પણ મીઠા પાણીના માછલા, એનું જો લાયસન્સ ન હોય મારવાનું તો એ પાણીને પણ જીવ જીવને પણ જીવવાનો અધિકાર છે. તો આ જીવને બચાવવા માટે થઈને, એને શાંતિ આપવા માટે થઈને પણ સરકારી તંત્રની ફરજ બને છે. પ્રાઇવેટની જગ્યા હોય તો પણ એ સરકારની જ મિલક જવાબદારી છે, પણ આ જવાબદારીથી ફેંકાફેંકી ન થવી જોઈએ અને જવાબદાર જે કંઈ કોર્પોરેશનના અધિકારી હોય, કર્મચારી હોય કે કોર્પોરેટર હોય, એમણે પણ ધ્યાન દેવું જોઈએ કે આ વસ્તુ હિન્દુ ધર્મની આસ્થાના પ્રતીક સાથે આ એક દુઃખદાયક ઘટના બની છે. તો આવા પવિત્ર સ્થળની અંદરથી તાત્કાલિક આ માછલીના મૃતદેહો હટાવી અને હજી બીજા માછલા ન મરીને માટે શું દવા નાખવી પડે, જે કંઈ કરવું પડે તંત્ર કરે, એવી આપના માધ્યમથી વિનંતી કરું છું. જય જિનેન્દ્ર.